નમસ્કાર મિત્રો, આજે જ હું તમને લઈને આવ્યો છું દીવ ચેકપોસ્ટ ઉપર, એટલે કે gujarat ચેકપોસ્ટ ઉપર, જે હાલ અત્યાર સુધી જે gujarat પોલીસના હાથમાં જે ચેકપોસ્ટ હતું, gujarat એટલે કે દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને ટચ થઈ અને એક ગુજરાતનું એક માંડવી ચેકપોસ્ટ હતું. અત્યારે માંડવી ચેકપોસ્ટ અને બીજું તળ ચેકપોસ્ટ બંધ કરવામાં આવ્યું છે. એસપી અને કલેક્ટરશ્રીઓ અને સરકારશ્રીઓના જે માર્ગદર્શન હેઠળ જે આ જે છે તે ચેકપોસ્ટ બંધ કરવામાં આવ્યું છે, તે હાલ અત્યારે બંધ હાલતમાં દેખાઈ આવ્યું છે. આપને જે કોઈ વસ્તુ અહીંથી કોઈ પણ પ્રસાર થશે વાહનો, તો એને અહીંયા ચેકિંગ કરવામાં નહીં આવે.
નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી. gujarat Diu બોર્ડર પરનું ચેકપોસ્ટ થયું બંધ. દીવ કેન્દ્ર શાસિત પ્રદેશથી આવતા માંડવી ચેકપોસ્ટ પરની પોલીસને હટાવી ચેકપોસ્ટ girsomanath એસપીના આદેશથી બંધ કરવામાં આવ્યું છે. ત્યારે તળ ચેકપોસ્ટ પણ બંધ કરવામાં આવ્યું છે. દીવ નાકાની બાજુમાં ચેકપોસ્ટ બંધ થતાં સો મીટરની આસપાસ બીજા ચેકપોસ્ટ તૈયાર કરી પોલીસ જવાનો ખડકાઈ ગયા છે. ત્યારે માંડવી ચેકપોસ્ટથી વાસુદ ગામ તરફ આવતા એક ચકલી ઘર નજીક ચેકપોસ્ટ ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં girsomanath પોલીસ એસપી દ્વારા જુદા જુદા જિલ્લાના પોલીસ જવાનોને ફરજ સોંપવામાં આવી છે. ત્યારબાદ નાલિયા માંડવી રોડ પર પણ એક ચેકપોસ્ટ ઊભું કરી ત્યાં પણ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે અને વાહનો ચેકિંગ થતા બુટલેગરોની ડામવા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એક ચોકી બંધ થઈ ત્યાં તાત્કાલિક બીજી બે અન્ય ચેકપોસ્ટ શરૂ થઈ ગઈ છે. હવે આમાં શું પ્રજાએ શું સમજવું? જુઓ live video diumirror news channel પર. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Vijay Solanki, diumirror news, Una.
આજે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવથી આવતું જે ગુજરાતનું જે ચેકપોસ્ટ હતું માંડવી ચેકપોસ્ટ, એ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાહોદ ચેક વાહોદ રોડ ઉપર પણ એક ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે જે ઉના રોડ છે, જે દેલવાડા રોડ કહેવામાં આવે છે, તે નાલિયા માંડવી વિસ્તારમાં આવે છે. તે નાલિયા માંડવી રોડ ઉપર પણ એક ખરીને એક ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા પણ પોલીસ જવાનો દ્વારા જે તેમની ફરજ હોય છે તે નિભાવવામાં આવે છે. ત્યારબાદ જે કાંઈ વાહનો ચેકિંગ હોય છે, જે કોઈ બિનઅધિકૃત વસ્તુ ગુજરાતની અંદર ના પ્રવેશ થઈ જાય એ માટે જે પોલીસની કામગીરી છે એ પણ કરવામાં આવે છે. અને હાલ જે છે તે ચેકિંગ કરવામાં આવે છે પોલીસ દ્વારા. અને આપ જોઈ રહ્યા છો કે જે પોલીસની જે વાહન છે તે આપ જોઈ રહ્યા છો કે કઈ રીતનું જે ચેકિંગ છે તે હાલ અત્યારે એક પોલીસની વાહન આવી છે, તે પણ આપણે જોઈએ. ચેકપોસ્ટ પસાર થઈ રહી જે ગાડીઓ છે તેનું અહીંયા ચેકિંગ કરવામાં આવે છે. તો હાલ અત્યારે જે નાલિયા માંડવી ગામ આવી રહ્યું છે ત્યાં પણ અંદર જે ચેકપોસ્ટ છે તે પણ તૈયાર કરવામાં આવ્યું છે અને પોલીસ જવાનો દ્વારા એમની ફરજ નિભાવવામાં આવે છે. આજે જ હું તમને લઈને આવ્યો છું દીવ ચેકપોસ્ટ ઉપર, એટલે કે gujarat ચેકપોસ્ટ ઉપર, જે હાલ અત્યાર સુધી જે gujarat પોલીસના હાથમાં જે ચેકપોસ્ટ હતું, gujarat એટલે કે દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને ટચ થઈ અને એક ગુજરાતનું એક માંડવી ચેકપોસ્ટ હતું, અત્યારે માંડવી ચેકપોસ્ટ અને બીજું તળ ચેકપોસ્ટ બંધ કરવામાં આવ્યું છે. એસપી અને કલેક્ટરશ્રીઓ અને સરકારશ્રીઓના જે માર્ગદર્શન હેઠળ જે આ જે છે તે ચેકપોસ્ટ બંધ કરવામાં આવ્યું છે, તે હાલ અત્યારે બંધ હાલતમાં દેખાઈ આવ્યું છે. આપને જે કોઈ વસ્તુ અહીંથી કોઈ પણ પ્રસાર થશે વાહનો, તો એને અહીંયા ચેકિંગ કરવામાં નહીં આવે એવી અત્યારે જે આપ જોઈ રહ્યો છો તેવું દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. અને જે અત્યારે gujarat એટલે કે ઉના પોલીસના હાથમાં જે ચેકપોસ્ટ હતું, ત્યારબાદ અહીંયા એસીબીની રેડ થઈ, એ પણ વસ્તુ યોગ્ય થઈ અને ત્યારબાદ જે જિલ્લા એસપીના આદેશ મુજબ જે જુદા જુદા જિલ્લાઓ તાલુકાઓમાંથી જે પોલીસ સ્ટાફ અહીંયા મેકવામાં આવતો હતો, એ લોકો અહીંયા જે ડ્યુટી કરી રહ્યા હતા, એ લોકો ચેકિંગ કરી રહ્યા હતા. ત્યારબાદ આજે આ ચેકપોસ્ટ સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કે માંડવી ચેકપોસ્ટ દીવની નજીકથી જે ગુજરાતમાં આવતા જે માંડવી ચેકપોસ્ટ છે તે સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ આજે અલગ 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 જગ્યાએ ચેકપોસ્ટ ઊભા કરવામાં આવે છે. તે જ હાલ આપ જોઈ શકો છો કે અત્યારે ચેકપોસ્ટ બંધ હાલતમાં છે, કોઈ પણ વાહનોનું ચેકિંગ નથી અને કોઈ પણ વાહનદારોને હેરાન પણ નથી કરવામાં આવતું અને પોલીસ પ્રશાસન પણ અહીંયા હાજર નથી એવું અહીંયા જણાઈ રહ્યું છે. નમસ્કાર. હાલ ગુજરાતની જે ચેકપોસ્ટ હતી અત્યારે ચેકપોસ્ટ ઉપર માંડવી ચેકપોસ્ટ અત્યારે બંધ કરવામાં આવી છે, બંધ હાલતમાં છે, તે કોઈ પોલીસ પ્રશાસન નથી. અને ત્યારબાદ અત્યારે અત્યારે જે જે લોકો અત્યારે ડ્યુટી કરી રહ્યા છે તેમનું કહેવું છે કે એસપી સાહેબ તરફથી અમને આદેશ છે કે અહીંયા ચેકપોસ્ટ બનાવવું અને અહીંયા ઊભું અને વાહનોનું ચેકિંગ કરવું એવી તેવી કંઈક જે એસપી સાહેબે કહ્યું છે તે પ્રમાણે આ લોકોની ફરજ પોલીસ પ્રશાસન નિભાવી રહ્યું છે. ત્યારે હાલ અત્યારે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ girsomanath વાહન થોભોનું જે અત્યારે જે અહીંયા બોર્ડ મારવામાં આવ્યું છે, ત્યારબાદ જ્યાં વાહોજ રોજ રોડ કહેવામાં આવે છે, અત્યારે આ છે તે ગામડાનો રોડ છે. ગામડામાં ગામડાના રોડ ઉપર ખરેખર ખાસ કરીને ચેકપોસ્ટ હોવું એ માન્ય પણ અને અમાન્ય પણ, જે કાંઈ પોલીસની જે કાંઈ ફરજ હોતી હોય છે એ પોલીસ પ્રશાસન અત્યારે નિભાવી રહ્યું છે. ત્યારબાદ એ જ અત્યારે જે gujarat checkpost Mandvi checkpost હતું, ત્યારબાદ અહીંથી જે વાહોજ તરફનો જે રસ્તો જાય છે, જે ઉના તાલુકાનું વાહોજ નાનું એવું ગામ છે તે તરફનો રસ્તો જાય છે, ત્યાં પણ એક ચેક ચેકપોસ્ટ ઊભું કરવામાં આવ્યું છે. અને ત્યાં અહીંયા પોલીસને જે પોલીસ જવાનો છે તે લોકોને ફરજ પર તેમની ફરજ નિભાવવા માટે એસપી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે તેવું અહીંના ફરજ પરના પોલીસ પ્રશાસનનું કહેવું છે. નમસ્કાર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.